Ranavav પંથકમાં હત્યાની એક ઘટના સામે આવી છે, જેમાં આદિત્યાણા ગામે બે ભાઈઓ વચ્ચે તકરાર થતા મોટા ભાઈએ નાના ભાઈની હત્યા નિપજાવી હોવાનો બનાવ બનતા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આદિત્યાણા ગામે ડંકીનેસ ખાતે રહેતા અર્જનભાઈ લાખાભાઈ કટારા નામના વૃદ્ધે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેના મોટા પુત્ર જગા અને નાના પુત્ર રામા વચ્ચે આજે વહેલી સવારે કોઈપણ બાબતે તકરાર થઈ હતી, જેમાં જગા અર્જણ નામના આ શખ્સે પોતાના જ નાના ભાઈ રામા અર્જણને લાકડી કે ધોકા જેવા હથિયાર વડે ઢોર માર મારતા રામા અર્જણનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
આજ રોજ પોરબંદર જિલ્લાના રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગંડકડી નેસ, જે આદિત્યાણાની નજીક આવેલ છે, ત્યાં વહેલી સવારે પોલીસને હકીકત મળેલ કે એક પરિવારમાં રહેતા બે ભાઈઓ વચ્ચે માથાકૂટ થયેલ અને તેમાં જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થયેલ છે, જેની રાણાવાવ પીએસઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા ત્યાં જઈને તપાસ કરતા આ કામના ભોગ બનનાર રામા ઉર્ફે પવન અર્જણભાઈ કટારા, કે જેઓ 45 વર્ષના છે, અને તેમના ભાઈ સગાભાઈ જગા અર્જન કટારા, આ બંને વચ્ચે ગઈ રાત્રિના રોજ કોઈપણ પ્રકારે તકરાર થતાં, માથાકૂટ થતાં આ જે રામાભાઈ છે તેમણે જગાભાઈ સાથે એવું જાણવા મળે, પ્રાથમિક એવું જાણવા મળે છે કે દારૂ પી અને માથાકૂટ કરેલ હતી અને એમાં આજે જગાભાઈ કટારા છે એમણે ઉશ્કેરાઈ જઈ અને એમના ભાઈ રામા ઉર્ફે પવન કટારાને ગેડિયા એટલે કે લાકડી જેવા પદાર્થથી માથાના અને પગના ભાગે જીવલેણ ઘા મારી અને ગંભીર ઇજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ છે. સદર બાબતે ભોગ બનનાર મરણ જનારનું પોસ્ટમોર્ટમ તથા અન્ય પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવેલ છે અને મરણ જનારના પિતાની ફરિયાદ લેવામાં આવેલ છે અને હાલ આરોપી તથા અન્ય તપાસ ચાલુ છે.
આ ઘટના બનતા રાણાવાવ પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી, ત્યારે પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી મૃતક રામાના પિતા અર્જનભાઈની ફરિયાદને ધ્યાને લઈ વધુ તપાસ હાથ ધરી છે. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.